પ્રકરણ 8, રામ રાખે તેમ રહીએ. સૌપ્રથમ વિકલ્પો આપેલા છે. આપણને કોણ રાખે તેમ રહેવું જોઈએ? ઈશ્વર. કોઈ દિવસ રહેવા માટે બાગ બગીચા મળે તો કોઈ દિવસ ક્યાં રહેવું પડે? જંગલમાં. કોઈ દિવસ સૂવા માટે ગાદી તકિયા મળે તો કોઈ દિવસ ક્યાં સૂવું પડે? જમીન પર. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ ઉદ્ધવજી, રામ રાખે તેમ રહીએ. કોઈ દિન રહેવાને બાગ બગીચા તો કોઈ દિન જંગલમાં રહીએ. કોઈ દિન ભોજન શીરોને પૂરી તો કોઈ દિન ભૂખ્યા રહીએ. કોઈ દિન પહેરવાને હીર તણા ચીર તો કોઈ દિન સાદા ફરીએ. કોઈ દિન સુવાને ગાદીને તકિયા તો કોઈ દિન ભોંય પર સૂઈએ. બાઈ મીરા કહે પ્રભુ ગિરિધર નાગર, સુખ દુઃખ સર્વે સહીએ. ચાલો, એના પછી વિકલ્પો આપેલા છે. વિકલ્પોમાં તમારે સાચાની નિશાની કરવાની છે. મીરાબાઈ રામ રાખે તેમ રહીએ એમ કહે છે, કારણ કે રામ જ ભાગ્યનો નિર્ણય કરનાર હોવાથી તેમની ઈચ્છા મુજબ જ જીવન ચાલે છે. આપણે ચિઠ્ઠીના ચાકર છીએ એટલે જે રીતે ચાકરે શેઠની આજ્ઞા પાળવાની હોય તેમ આપણે ભગવાનની આજ્ઞામાં રહેવાનું હોય છે. કોઈ દિન રહેવાને બાગ બગીચા એટલે ખૂબ જ વૈભવ ભોગવવા મળે. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. આપણે ઈશ્વર રાખે તેમ કેમ રહેવું જોઈએ? આપણે ઈશ્વરે લખ્યું હોય તે પ્રમાણે કરવું પડતું હોવાથી તેઓ રાખે તેમ રહેવું જોઈએ. આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ શું કરવું પડે? આપણને કોઈ દિવસ મિષ્ટાન જમવા મળે તો કોઈ દિવસ આપણે ભૂખ્યા પણ રહેવું પડે. આપણને કોઈ દિવસ શું પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પહેરવા પડે. આપણને કોઈ દિવસ રેશમી કપડાં પહેરવા મળે તો કોઈ દિવસ સાદા કપડાં પણ પહેરવા પડે. મીરાબાઈ આપણને કેવી રીતે જીવવાનું કહે છે? મીરાબાઈ આપણને સુખ આવે કે દુઃખ તેને સમાન માનીને આનંદથી જીવવાનું કહે છે. ચાલો, પાંચમો પ્રશ્ન છે એ તમારે તમારી નોંધપોથીમાં લખવાનો છે. ફકરો વાંચી નીચેના પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. ચાલો, ફકરો વાંચીને આપણે પ્રશ્નના જવાબ હવે આપીએ. મીરાબાઈનો જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ શું છે? મીરાબાઈના જન્મ જે ગામમાં થયો તેનાથી નજીક આવેલા શહેરનું નામ જોધપુર છે. મીરાબાઈ બહુભાષી કવયિત્રી હતા એમ કઈ રીતે કહી શકાય? મીરાબાઈના મૂળ પદો મુખ્યત્વે વ્રજભાષા અને મારવાડી ભાષામાં મળે છે. આ ઉપરાંત તેમણે પદો હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં મળે છે. આથી કહી શકાય કે મીરાબાઈ બહુભાષીય કવયિત્રી હતા. મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ કહી શકાય. કઈ રીતે? હા, મીરાબાઈના લગ્ન રાજવી પરિવારમાં થયા હતા તેમ ચોક્કસ કહી શકાય. તેમના લગ્ન ચિત્તોડના મહારાણા ભોજરાજ સાથે થયા હતા. મીરાબાઈનો જન્મ આશરે કેટલામી સદીમાં થયો હતો? મીરાબાઈનો જન્મ આશરે 15મી સદીમાં થયો હતો.
પ્રશ્ન 7માં તમારે જોડકા બનાવવાના છે. કોષ્ટક આપેલું છે તે ઉપરથી રોટલી, શાક, દાળ, ભાત, રાત દિવસ, ચડતી પડતી, પછી દાણા પાણી, અન્ન જળ અને આડોશ પાડોશ. ચાલો, હવે અહીં આપેલી વિગત ઉત્તર રૂપે આવતી હોય તેવા બે બે પ્રશ્નો લખો. રામ રાખે તેમ રહીએ ભજન મીરાબાઈ ઉદ્ધવજીને કહેતા હોય તેમ લખવામાં આવ્યું છે. રામ રાખે તેમ રહીએ ભજન કેવી રીતે લખવામાં આવ્યું છે અને મીરાબાઈ ઉદ્ધવજી કહેતા હોય તેવી રીતે કયું ભજન લખવામાં આવ્યું છે? ચાલો, મીના પોતાના ઘરની નજીકના બાગમાં અચૂક જાય છે. મીના ક્યાં અચૂક જાય છે અને મીનાના ઘરની નજીકમાં શું આવેલું છે? એટલે કે તમારે બે બે પ્રશ્નો બનાવવાના છે. ચાલો, ત્રીજો પ્રશ્ન. દીનાને આજે ઉપવાસ હોવાથી ભૂખી રહેવાની છે. દીના આજે કેમ ભૂખી રહેવાની છે અને દીનાને ઉપવાસ હોવાથી તે શું કરવાની છે? કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને ગિરિધર કહેવાય છે. કૃષ્ણને ગિરિધર કેમ કહેવામાં આવે છે અને કૃષ્ણે ગોવર્ધન પર્વત ઉંચક્યો હોવાથી તેમને શું કહેવાય છે? ચાલો, લીટી દોરેલા શબ્દો છે એની જગ્યાએ કૌંસમાં કયા શબ્દો આવે એના દ્વારા તમારે વાક્ય બનાવવાનું છે. તો અહીં આપેલું છે કે કેટલાક માણસોને હીરના ચીર પહેરવા મળે છે. એટલે હીર એટલે શું થાય? તો કે રેશમ. ચાલો, હીર એટલે રેશમ અને પછી એનું વાક્ય તમારે છે હીરની જગ્યાએ રેશમ લખવાનું રહેશે. શીરોને પૂરી એટલે મિષ્ટાન, મહેલમાં એટલે પ્રાસાદમાં અને અઢેલીને એટલે ટેકો લઈને. 10મા પ્રશ્નમાં છે એ બે શબ્દો આપેલા છે એ દ્વારા વાક્ય બનાવવાનું છે. પેલું છે જીવનમાં અને તડકી છાંયડી. તડકી છાંયડી જીવનમાં આવ્યા કરે છે. બીજો પ્રશ્ન, કાયમ અને રાત દિવસ. રાત દિવસ કાયમ જીવનમાં પ્રભુનું નામ સ્મરણ કરવું. વર્ષો વર્ષ અને સુકાળ દુકાળ. સુકાળ દુકાળનું ચક્ર વર્ષો વર્ષ ચાલ્યા કરવાનું છે. ઘડી ઘડી અને ટાઢ તડકો. ટાઢ તડકો ઘડી ઘડી વારાફરતી બદલ્યા કરે છે. જીવનનો માર્ગ અને ખાડા ટેકરા. જીવનનો માર્ગ હંમેશા ખાડા ટેકરાવાળો હોય છે. ચાલો, હવે તમારે શબ્દોના અર્થ લખવાના છે અને ત્યારબાદ વાક્ય પ્રયોગ કરવાના છે. ધારો કે એક ઉદાહરણ આપેલું છે, આપણે પેલું જોઈએ. સજ્જન. સજ્જન એટલે ખાનદાન કે સદાચારી માણસ અને દુર્જન એટલે કે ખરાબ માણસ. હવે આપણે બંનેના વાક્ય બનાવવાના, એક સજ્જનનું વાક્ય બનાવવાનું અને એક દુર્જનનું વાક્ય બનાવવાનું. સજ્જન ક્યારેય કોઈનું અહિત કરતો નથી. દુર્જન હંમેશા બીજાનું અહિત કરવાના વિચારોમાં હોય છે. સ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો દેખાવ અને દુઃસ્વપ્ન એટલે ઊંઘમાં ભાસતો ડરામણો દેખાવ. ઘણા યુવાનો તેમના સ્વપ્ન પૂરા કરવા રાત દિવસ મહેનત કરતા હોય છે અને નાના ભાઈએ મોટા ભાઈ સાથે કરેલી છેતરપિંડી કોઈ દુઃસ્વપ્ન જેવી છે. સુકાળ એટલે સારા પાકનો સમય, દુકાળ એટલે ઘાસ વગેરેથી તંગીનો સમય. ચાલો, આ વર્ષે સારો વરસાદ થતાં દેશ માટે સુકાળ આવ્યો છે. છેલ્લા 2 વર્ષથી દેશમાં ચાલતા દુકાળને કારણે લોકોને ભૂખમરાનો સામનો કરવો પડે છે. સદ્ગુણ એટલે સારો ગુણ, દુર્ગુણ એટલે ખરાબ ગુણ. બીજાને મદદરૂપ થવાની ભાવના એ સદ્ગુણ છે. મારા ભાઈમાં એક દુર્ગુણ છે જે વાતે વાતે ગુસ્સે થઈ જાય છે. ચાલો, એના પછી સબળ અને દુર્બળ. સબળ એટલે બળવાન અને દુર્બળ એટલે કમજોર.
મારો પિતરાઈ ભાઈ નિયમિત કસરતને કારણે સબળ છે. મારા દાદીમા બીમારીને કારણે ઘણા દુર્બળ દેખાય છે. ચાલો, એના પછી પહેરવું ઉપરથી પહેરવા શબ્દ બન્યો છે એ ધ્યાનમાં લઈ વા પ્રત્યય લગાડીને નીચેના વાક્યોને ક્રિયાપદ બદલીને લખો. લખવું તો લખવા, સૂવું તો સૂવા, ઓઢવું તો ઓઢવા, જવું તો જવા, બોલવું તો બોલવા, દોડવું તો દોડવા, જોવું તો જોવા, ગાવું તો ગાવા, તરવું તો તરવા. ચાલો, એના પછી જોડણી સુધારીને લખો. ચિઠ્ઠી, બાગ બગીચા, જંગલ, ગાદી તકિયા અને ગિરિધર. સમાનાર્થી શબ્દો: જંગલ એટલે અરણ્ય અને વન, ચીર એટલે વસ્ત્ર અને કપડું, ભોય એટલે જમીન અને ભૂમિ, સર્વે એટલે બધા અને સકળ. ચાલો, એના પછી વર્ણ સામ્ય ધરાવતો અર્થ: દીન તો દિવસ, દીન તો ગરીબ, ચીર તો વસ્ત્ર, ચીર એટલે લાંબુ, પૂરી એટલે નગરી અને પૂરી એટલે તળેલી વાનગી. ચાલો, એના પછી શબ્દ સમૂહ આપેલા છે. ગીરીને ધારણ કરનાર ગિરિધર, કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર ચાકર. પછી શબ્દકોશમાં 1, 2, 3, 4, 5, 6 શબ્દો આપેલા છે. છ છ શબ્દોમાં પહેલો શબ્દ આવશે ગાદી, પછી ચાકર, પછી ચિઠ્ઠી, તકિયો, દીન અને પ્રભુ. ચાલો, એના પછી પ્રવૃત્તિઓ જોઈએ. પ્રવૃત્તિઓમાં તમારે કોટને પાટલું એટલે કે ધોતી અને પછી પંક્તિ: કોદીન પહેરવા કોટને પાટલું, કોદીન ધોતીની મોજ માણીએ. ફૂલોની સેજ અને કાંટા: કોદીન માણવા ફૂલોની સેજ, કોદીન ચાલવા કાંટાની કેડીજ. સ્વેટરને ટોપી અને કામળી: કોદીન ઠંડીમાં સ્વેટરને ટોપી, કોદીન ઠંડીમાં કામળી ઓઢીએ. ચમચમતી મોજડી અને સ્લીપર: કોદીન પગે ચમચમતી મોજડી, કોદીન સ્લીપર મનગમતી રોજની. ચાલો, એના પછી શબ્દ કોષ્ટક આપેલું છે. એ શબ્દ કોષ્ટકને આધારે વિશેષણ લખીને પછી વિશેષણના વાક્યો તમારે લખવાના છે. ચાલો, હવે કયા કયા વિશેષણ આમાંથી આપણને મળશે? હોશિયાર, પહેલો, કાળું, સફેદ, ત્રણ, ગરીબ, છેલ્લો, મોટો અને નાનો. અને તમારે છે એ એની ફરતે ગોળ પણ કરવાનું રહેશે. હવે આપણે એના વાક્ય પ્રયોગ કરીએ. પહેલું વાક્ય, હોશિયાર. રાહુલ હોશિયાર છોકરો છે. બીજું, તે વર્ગમાં સૌથી પહેલો આવે છે. પછી કાળું પાટલું તેને ગમે છે. તેને સફેદ રંગ ગમે છે. તેને ત્રણ ભાઈ છે. તે ગરીબ છે. વર્ગમાં તેનો ક્યારેય છેલ્લો નંબર આવતો નથી. તે ઘરમાં મોટો છે. તેનો નાનો ભાઈ પણ ભણે છે. ચાલો, હવે ત્રીજો, તમે બનાવેલા વાક્યમાં રહેલા વિશેષણનો પ્રકાર. ગુણવાચક વિશેષણ કયા? તો કાળું, પછી હોશિયાર, સફેદ, પછી ગરીબ, પછી મોટો અને નાનો. સંખ્યાવાચક પહેલો, ત્રણ અને છેલ્લો. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.